કાજુ, બદામ, ચણા, અખરોટ, ઘણી બધી જડીબુટી, તમારા ભાઈઓ બધું જ મિક્સ મસાલો કરી દીધું છે. અને આનાથી શું શું ફાયદો થાય છે છેલ્લે સુધી જોજો. તો ચાલો આને દળી નાખીએ.
ઘણા સમય પછી મિત્રો બજારમાં આવ્યો છું અને કંઈક અલગ જ ખુશી થયો. બજારમાં આપણું ગામ શું કહેવાય, આપણા સિટીની અંદર આવીએ, આપણા ગામની અંદર આવીએ ને આમ કંઈક અલગ જ રોનક, આમ ચહેરાની આમ કંઈક. તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ છો? તો ઘણા સમય પછી આજે આપણે ઘરની બહાર નીકળ્યા છીએ. એક્સિડન્ટ થયું છે આપણું, જોઈ શકો તમે, હાથમાં પાટો છે અને પગમાં પણ હરિયા આવ્યા છે. તો આપણે ઘણા સમય પછી આજે બહાર નીકળ્યા છે અને કોડીની અંદર જઈ રહ્યા છે અને આપણી સાથે નાનુભાઈ. તો આજે આપણે ગામમાં જઈ રહ્યા છે, ઘણું બધું વસ્તુ લેવાનું છે અને આજે આપણે ઘણા સમય પછીનો વ્લોગ બનાવીએ છીએ, તો તમે સપોર્ટ કરજો અને વિડીયોને વધારે વધારે શેર કરજો. અને હા મિત્રો, કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. અહીં આપણે અત્યારે ઘણું બધું સારું છે તમારા બધાના સપોર્ટના હિસાબે. અને દસ કે આ વિડીયો મૂકીશ એટલે કદાચ થઈ જશે, પણ તમારો સપોર્ટ મને ખૂબ જ જોઈએ છે અને દસ કે જરૂર ને જરૂર મારે કરાવી દેજો, એટલે હું તમારી આશા રાખું છું. તો ચાલો આપણે કોડીનાર જઈએ છીએ અને ઘણી બધી વસ્તુ લેવાની છે ડ્રાય ફ્રૂટનું, તો લઈ લઈએ. અને એનું એનું શું કરવાનું છે એ હું તમને બતાવીશ, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ચાલો આપણે રેલવે સ્ટેશન પહોંચી ગયા છે અને પાછળ તમે જોઈ શકો છો મોબાઈલ એવું બધું આવી ગયું છે. તો હવે આપણે જાય છે અને હું તમને બતાવું છું આગળ, તો છેલ્લે સુધી બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો, તમારા ભાઈએ બે મહિના પછી કોડીનારની બજારમાં એન્ટ્રી કરી લીધી મિત્રો, અને કાંઈક નવું લાગ્યો ભાઈ, કેમ કે આ છે અમારા કોડીનારની એક નંબર બજાર મિત્રો. હરેક વસ્તુ તમને કોડીનારની અંદર મળી જશે મિત્રો. તમને કેવી લાગી છે કમેન્ટ કરીને મને જરૂરથી કહેજો.
ઘણા સમય પછી મિત્રો બજારમાં આવ્યો છું અને કંઈક અલગ જ ખુશી થયો. બજારમાં આપણું ગામ શું કહેવાય, આપણા સિટીની અંદર આવીએ, આપણા ગામની અંદર આવીએ ને આમ કંઈક અલગ જ રોનક, આમ ચહેરાની આમ કંઈક. તો ઘરે હોય પણ હું ઘરે બોર થઈ જાય બેઠા બેઠા ને કઈ કામ તો હોય નહીં. આજે ઘણા સમય પછી આજે ગામમાં આવ્યો છું અને ખરેખર ખૂબ જ સ્માઇલ આવી જાય ચહેરા ઉપર, મજા આવી જાય અલગ જ કામ. પાછા કોડીનારમાં ઘણા સમય પછી આજે આમ શું કહે કમબેક કર્યું એવું. અને બધા મારા વાળ ને બધું જોઈને ઘણા અચંબિત થઈ કે ભાઈના વાળ બાળ ને ઘણા નથી હજી ખબર પણ નથી કે આપણું એક્સિડન્ટ થયું હતું અને આવું બધું હાદસો આપણી હારે બની ગયો. પણ કાંઈ વાંધો નહીં, હવે સારું થઈ ગયું છે, કમબેક કરી દીધું છે પાછું. તો ચાલો બજારની અંદર રખડીએ છીએ અને ઘણું બધું વસ્તુ લેવાનું છે એ પણ લઈ લઈએ છીએ. તો ચાલો આગળ વધીએ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ઘરે અને ગામમાંથી આપણે ફીવ માટે શું શું વસ્તુ લાવીએ છે અને મારા માટે પણ શું શું વસ્તુ લાવે છે બધું જ તમને બતાવવાનો છું. હવે તો ફીવ માટે શું શું વસ્તુ લાવે છે એ પેલા જોઈ લો.
ફીવ માટે લાવ્યો છું બે મેગી, બે એના મસાલા, એક જેમ્સ ચોકલેટ, પછી આ choco piece orange cake biscuit છે, પછી ઓરિયો બિસ્કિટ લાવ્યો છું બે, પછી આ એક બિસ્કિટ છે કુકીઝનું, ચોકો કુકીઝ, પછી આ એક કેક છે, પછી બાલાજીની કંટકી વેફર બે અને એક વિલ્સ બબલુ. એટલું વસ્તુ લાવ્યો છું ફીયુ માટે. ફીયુ સ્કૂલે જાય તો એના માટે ટિફિનમાં લંચ માટે આ નાખી દેવાનું બધું. અને આનો એક ડબ્બો ભરી લીધો છે આપણે. અને આપણા માટે હવે શું શું લાવ્યું છે બધું વસ્તુ તમને બતાવું. એના જબલું ભર્યું છે આખું, તો એ પણ તમને બતાવું. હવે હું આ કિલોમાં ચણા લાવ્યો છું, અડધો અડધો કિલોના બે પેકેટ ચણાના. પછી આ લાવ્યો છું બદામ અઢીસો ગ્રામ, આ અંજીર છે, પછી આ કાજુ છે, પછી આ ખજૂર જોઈ શકો છો, મસ્ત મજાનું બોક્સ પેકિંગમાં છે, એ પેક લાવ્યો છું. પછી આ જોઈ લો શું છે, ખબર પડી ગઈ છે જોઈને તમને બધાને, અખરોટ, પિસ્તા, પછી આ વરિયાળી, એલચી, પછી આ તો લવિંગ છે, આનું કોઈ કામ નથી, આને સાઈડમાં રાખી દે. પછી આ દ્રાક્ષનું પેકેટ જોઈ શકો છો તમે. અને આમાં બે જડીબુટીની વસ્તુઓ છે અને આ છે મખાના. તો એટલું બધું વસ્તુ લાવ્યો છું મારા માટે. આનો આપણે પાવડર બનાવવાનો છે, તો કઈ રીતના બનાવવાનો છે બધું જ તમને બતાવીએ. છેલ્લે સુધી વિડીયો બનાવી રહેજો. અને આ પાવડર શું ઉપયોગી છે અને આનાથી શું શું ફાયદા થાય છે એ બધું જ તમને બતાવીશ, તો છેલ્લે સુધી વિડીયો બન્યા રહેજો. ચાલો, જો બધું વસ્તુ તો આવી ગયું છે, બધું વસ્તુ તમને બતાવી દીધું છે. તો આનો ચાલો શું ઉપયોગ કરવાનો છે અને કઈ રીતના કરવાનો છે બધું જ તમને બતાવી. છેલ્લે સુધી વિડીયો બન્યા રહેજો મારી સાથે. તો હું તમારો બધાનો પ્રિય RahulRathod એક જ વસ્તુ અપીલ કરું છું તમને બધાને કે વિડીયો વધારે વધારે લાઇક કરજો, વિડીયો વધારે વધારે શેર કરજો અને વિડીયો બધા જરૂરિયાતમંદ વ્યક્તિને મોકલો, જેનાથી બધીને કોઈને ઘણાને આનો ફાયદો થાય. તો તમે શું વિચારો છો એ પણ મને કમેન્ટ કરીને કહી દેજો કે તમને આ વિડીયો સારો લાગ્યો કે નહીં. અને એ તો મને જરૂર કહેજો કે આ વસ્તુથી કેટલા લોકોને ફાયદો થશે અને આ વસ્તુ કરવા જેવી છે કે નહીં. તો ચાલો આપણે આગળની કાર્યવાહી ચાલુ કરીએ. તો આપણે લઈ લીધું છે એક મોટો બધી થાળ અને ચણાને ફોલી નાખ્યા છે અને અંદર નાખી દીધા છે. પછી નાખ્યું છે મગફળી, અખરોટ, હવે બધું અંદર આની અંદર એક એક વસ્તુ મિક્સ કરવાનું છે મિત્રો. કાજુ પણ નાખી દઈએ છીએ આપણે. જુઓ મિત્રો, બહુ મોટી ક્વોન્ટિટીમાં બનાવવાનું છે. એક કિલો ઉપર બનશે મિત્રો, એક બે કિલો ઉપર. કાજુ આવી ગયા છે, બદામ આવી ગયું છે મિત્રો. પછી જો આ વરિયાળી છે, ઘણું બધું વસ્તુ મિક્સ કરવાનું છે મિત્રો. જે જે તમને બતાવ્યું બધું જ વસ્તુ મિક્સ કરી દેવાનું છે આની અંદર અને પછી બનાવવાનું છે. અખરોટને આપણે અલગથી પાછળથી બનાવશું, કેમ કે જગ્યા બહુ ઓછી પડશે આની અંદર, એટલા માટે મિત્રો. આ બધી જડીબુટી છે, જો મેં કીધું તો એ બધી આ કેલ્શિયમની વસ્તુઓ હોય છે આમાં.
ખૂબ જ સારી રીતના પાવડર બનાવવાનો છે મિત્રો, અને બારીક બનાવવાનો છે અને દૂધમાં નાખીને પીવાનો છે આ પાવડરને. રોજ સવાર સાંજ રાતના સુવા ટાઈમે અને સવારના વહેલા પીવાનો છે મિત્રો. આનાથી બોડી બને છે અને ખરેખર શક્તિ શરીરની અંદર આવી જાય છે અને ચુસ્તી તમને શું કહે આમ તાકાતનો અનુભવ થાય છે અને ખરેખર તમારું શરીર કેલ્શિયમ મળે છે શરીરમાં અને ખૂબ જ ફાયદાકારક છે આ. તો તમે શું વિચારો છો, કરવું જોઈએ કે ન કરવું જોઈએ મિત્રો? આ સામાન કમસે કમ ત્રણ હજાર રૂપિયાનો થયો છે. હું તમને હમણાં બિલ હોય તો બતાવું મારી પાસે. અને મિત્રો આ પાવડરને બધી જ રીતના જો આ રીતના બનાવી નાખવાનો છે, પણ તમે ટેસ્ટ કરજો, થોડો કડવો હોય છે. આ ચારથી પાંચ કિલોનો પાવડરનો ડબ્બો ભરાણો છે મિત્રો. અને બિલ પર તમને બતાવી દઉં છે બિલ કેટલાનું થયું છે, જોઈ લો અમાઉન્ટ સત્યાવીસો રૂપિયાનું થયું છે. અને બીજું એક્સ્ટ્રા હું લાવ્યું એ અલગ મગફળીને બધું, એટલે તમે લો ત્યારે થોડું ક્વોન્ટિટી ઓછી લાવજો. તો મિત્રો આ છે આખો પાવડરનો ડબ્બો. મિત્રો મને એમ કે એક બે કિલોનો બનશે, પણ મિત્રો આ કમસે કમ ચાર પાંચ કિલો ઉપર બન્યો છે. એટલે મિત્રો તમારે થોડોક ઓછો બનાવવાનો, કેમ કે પીવાઈ જાય પછી પાછો બનાવવાનો તમને ભાવે તો મિત્રો એના કડવાશમાં પણ હોય છે. મેં તમને કીધું ને થોડો કડવો હોય છે, એટલે કડવો હોય છે, જો પી શકો તો જ પીજો મિત્રો, પણ ખૂબ જ ફાયદાકારક છે. અને મિત્રો હું તો તમને એમ કહું છું કે બિલ કેટલાનું બન્યું છે એ પણ તમે જોયું છે ને, સત્યાવીસોનું બન્યું છે. એટલે તમારે ક્વોન્ટિટીમાં સાતસો આઠસો રૂપિયાનું બધી નોર્મલી વસ્તુ થોડું થોડું બધું લેવાનું, એટલે અઢીસો, એટલે સમજી લો નહીં કે અડધો કિલો જેટલો બનશે, અડધો કિલો જેટલો પીવાનો, એટલે તમારે પંદર વીસ દિવસ ચાલી જાય. પછી પાછો મંગાવીને પાછો બનાવીને પછી પીવાનો, એટલે મિત્રો તાજો ને તાજો રહીને મિત્રો ખરાબ પણ ન થાય, બગડે પણ નહીં. અને મિત્રો ટેસ્ટ પેલા કરવો જરૂરી છે મિત્રો, કડવો છે તો પી શકો તો જ પીજો. અને મિત્રો વિડીયોને વધારે વધારે શેર કરજો, લાઇક કરજો, અને મિત્રો તમારા ભાઈને ફોલો કરવાનું તો નહીં ભૂલતા મિત્રો, કેમ કે આપણો આ ઘણા સમય પછી એક્સિડન્ટ થયું અને ઘણો સમય થઈ ગયો મિત્રો, બે ત્રણ મહિના ત્રણેક મહિના થવા આવ્યા છે પછીનો આપણો ફૂલ બ્લોગ મૂક્યો છે, એટલે ભાઈને ફૂલ સપોર્ટ તો કરજો. અને મિત્રો આ આપણો રૂમ છે, ઘણા સમય પછી રૂમમાં બેઠીને આરામથી વિડીયો બનાવવું, શું કરું મિત્રો, હવે તો કામકાજ ઉપાડી લેવું પડીએ. એટલે હવે ભાઈના બ્લોગ હવે ચાલુ જ રહેશે. હવે ટૂંક સમયમાં બહાર નીકળી વળગીશ. હવે આમ પણ નવરાત્રી આવે છે, ગણપતિ આવે છે, ઘણું બધી સાતમ આઠમ આવે છે, એટલે બ્લોગ ચાલુ રહેશે, એટલે બ્લોગ અપડેટ થતા રહેશે હવે તો. અને મિત્રો તમને મારો વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. ચાલો ટાટા, બાય બાય, ફરી મળીશું નવા વિડીયોમાં નવા લોકેશન ઉપર નવી જગ્યાએ.